બાર વર્ષ પછી વર્ષ બે હજાર પચીસમાં માયાવી રાહુ અને કેતુ સાથે મળીને આ રાશિઓની કારકિર્દીને ઉજ્જવળ બનાવશે. વ્યવસાય અને કરિયરમાં મોટો ફાયદો થઈ શકે છે. અચાનક આર્થિક લાભ થવાની પણ શક્યતાઓ છે. વર્ષ બે હજાર પચીસમાં આ રાશિના જાતકોનું જીવન રાજા જેવું રહેશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર રાહુ અને કેતુ વર્ષ બે હજાર પચીસમાં કેટલીક રાશિઓને ધનવાન બનાવી શકે છે. આ રાશિના જાતકો માટે આ વર્ષ ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. માતા રાણીની કૃપાથી આ રાશિના જાતકોના જીવનમાં અપાર ખુશીઓ આવશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે રાહુ અને કેતુ વૈદિક જ્યોતિષમાં વાસ્તવિક ગ્રહો નથી, પરંતુ તેઓ માનવ જીવન પર ખૂબ જ ઊંડી અસર કરે છે. જ્યોતિષ અનુસાર રાહુ અને કેતુ જીવનમાં અચાનક પરિવર્તન લાવે છે. આ ગ્રહો એટલા શક્તિશાળી છે કે તે વ્યક્તિને જીવનમાં ખૂબ ઊંચાઈ પર લઈ જઈ શકે છે અથવા તેને ઊંડા અંધકારમાં ધકેલી શકે છે. આ ગ્રહોની માનવ જીવન પર ઊંડી અસર પડે છે. તેઓ ધીમે ધીમે સંક્રમણ કરે છે, તેથી તેમની અસરો ઘણીવાર કાયમી હોય છે. રાહુ અને કેતુ વર્ષ બે હજાર પચીસમાં પોતાની રાશિ બદલવા જઈ રહ્યા છે. વૈદિક કેલેન્ડર મુજબ અઢાર મે બે હજાર પચીસના રોજ રાહુ મીન રાશિમાંથી કુંભ રાશિમાં અને કેતુ કન્યાથી સિંહ રાશિમાં સંક્રમણ કરશે. જ્યોતિષશાસ્ત્રમાં રાહુ અને કેતુને ખૂબ જ માયાવી ગ્રહો માનવામાં આવે છે. તેઓ આક્રમક અને નકારાત્મક સ્વભાવના હોય છે, પરંતુ પાપી ગ્રહો હોવા છતાં સંક્રમણ દરમિયાન ખાસ સ્થિતિ ઘણી રાશિઓ માટે ફાયદાકારક છે. વર્ષ બે હજાર પચીસમાં રાહુ અને કેતુ રાશિચક્રમાં પરિવર્તન ત્રણ રાશિઓ માટે લકી સાબિત થશે. આ રાશિના લોકો રાજાની જેમ જીવશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જ્યારે આ ગ્રહ કોઈપણ રાશિ પર પોતાની કૃપા વરસાવશે તો તે વ્યક્તિનું નસીબ ચમકશે. વર્ષ બે હજાર પચીસમાં રાહુ અને કેતુના સંક્રમણને કારણે કેટલીક રાશિના લોકો ધનવાન બની શકે છે. તો ચાલો જાણીએ કે વર્ષ બે હજાર પચીસમાં કઈ રાશિના લોકો ભાગ્યશાળી રહેશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે અમારી ચેનલ પર નવા છો તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો.
ચાલો જાણીએ કે વર્ષ બે હજાર પચીસમાં રાહુ અને કેતુના સંક્રમણથી કઈ રાશિઓને ફાયદો થશે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે વર્ષ બે હજાર પચીસ ઘણું સારું રહેશે. અચાનક આર્થિક લાભ થઈ શકે છે. તમે તમારા કરિયરમાં પ્રગતિ કરશો. તમને તમારા પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે. તમને ધાર્મિક કાર્યોમાં પણ રસ રહેશે. જે કામ પહેલા નથી થતું તે હવે થવા લાગશે. આ રાશિના લોકોની આવકમાં વધારો થશે. રાહુ અને કેતુના સંક્રમણને કારણે તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે. આ સમયગાળા દરમિયાન તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે અને તમારી આવકના નવા સ્ત્રોત બની શકે છે. આ સમય દરમિયાન તમારી વાણી માતા રાણીની કૃપાથી પ્રભાવિત થશે. તમારી બધી મહેનત ફળ આપશે અને માતા રાણી તમારી બધી સમસ્યાઓમાં તમારો સાથ આપશે. માતા રાણીની કૃપાથી તમારી લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવશે અને તમને તમારા વ્યવસાયમાં પણ મોટી સફળતા મળશે. તમને ઘણો આર્થિક ફાયદો થવાનો છે. તમારો ધંધો આગળ વધવા જઈ રહ્યો છે. તમને ઘણો આર્થિક ફાયદો થવાનો છે, જેના કારણે તમે ખૂબ જ ખુશ દેખાશો. પતિ પત્ની વચ્ચે ઘણા સમયથી ચાલતી અણબનાવ હવે સમાપ્ત થશે અને રાહુ અને કેતુ ગ્રહોનો શુભ સંયોગથી ભાઈઓ વચ્ચે પ્રેમ વધશે. તેની અસરથી વ્યક્તિ સમાજમાં માન અને પ્રતિષ્ઠા પ્રાપ્ત કરશે. સમાજમાં વ્યક્તિનું માનસન્માન વધશે. લવ લાઈફ ખુશહાલ રહેશે અને તમે તમારા જીવનસાથી સાથે સુંદર સમય પસાર કરશો. મિત્રો, આ સમય દરમિયાન તમારા બધા કામ પૂરા થતા જોવા મળશે. આ સાથે તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો. તમને ભાગ્યનો પૂરો સાથ મળશે, જેના કારણે તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળી શકે છે. આવકના નવા સ્ત્રોત ખુલશે. આ ઉપરાંત તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમને દેવાથી મુક્તિ મળશે. તમે વિદેશમાં શિક્ષણ મેળવી શકો છો. તમારું સફરનું સપનું પૂરું થઈ શકે છે. નોકરી કરતા લોકોને પણ ઘણા ફાયદા મળી શકે છે. વર્ષ બે હજાર પચીસમાં મેષ રાશિના લોકોના જીવનમાં ખૂબ જ સારો સમય આવશે. નંબર બે, વૃશ્ચિક રાશિ.
વૃશ્ચિક રાશિના લોકો માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. વર્ષ બે હજાર પચીસમાં રાહુ કેતુનું સંક્રમણ તમારા કરિયરમાં ખૂબ જ સારું પરિણામ આપવાનું છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે વર્ષ બે હજાર પચીસ ખૂબ જ શુભ રહેશે. તમને જણાવી દઈએ કે તમારો આવનારો સમય તમારા માટે ફાયદાકારક રહેશે. તેની સાથે તમારી આવકનો વિસ્તાર પણ વધશે. તમારી પ્રતિષ્ઠાની સાથે તમારી કીર્તિમાં પણ વધારો થશે. માતા રાણીની કૃપાથી તમામ અટકેલા કામ પૂર્ણ થશે. આ સમયે તમને અપાર ધન પ્રાપ્ત થશે. સરકારી નોકરી માટે સમય સાનુકૂળ છે. વૃશ્ચિક રાશિવાળા લોકોને ધનલાભ થઈ શકે છે. માતા રાણીની કૃપાથી જે તમારા જીવનને ખુશીઓથી ભરી દેશે. તમને નોકરી મળવાની સંભાવના છે. તમારા બધા અધૂરા કામ પૂરા થશે. માતા રાણીની કૃપાથી આવનાર સમયમાં તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમને આર્થિક લાભ થશે. અચાનક ધનલાભ થશે. વેપારમાં સારી તકો પ્રાપ્ત થશે. માનસન્માન મળશે. સ્વાસ્થ્યમાં વધારો થશે. આ સમયગાળા દરમિયાન જેઓ બીમાર છે તેમના સ્વાસ્થ્યમાં સુધારો થશે. તમારી જાતને સ્વસ્થ રાખવા માટે આ સમયનો પૂરો લાભ લો. તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. પરિવારમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. માતા રાણીની કૃપા તમારા માટે વિશેષ અનુકૂળ છે. અપરિણિત લોકો પણ લગ્ન કરી શકે છે. થોડી મહેનત કરવી પડશે, પરંતુ પરિણામ ખૂબ જ સારું આવશે. સ્થાવર મિલકત અને પૈસા સંબંધિત લાભ થઈ શકે છે. નવું વાહન ખરીદવાની સંભાવના છે. નંબર ત્રણ, મિથુન રાશિ. મિથુન રાશિવાળા લોકોને રાહુ અને કેતુનું આ સંક્રમણ સારા સમાચાર આપશે. પૈસાની કોઈ કમી રહેશે નહીં. આ સમયગાળા દરમિયાન તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમને પ્રગતિની નવી તકો મળશે. મિથુન રાશિના લોકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેત લઈને આવ્યો છે. રાહુનું બળ આ રાશિના લોકો માટે પૈસા કમાવવાની ઘણી નવી તકો ખોલી શકે છે. આ સાથે રાહુ તમારી કુંડળીમાં ખૂબ જ મજબૂત સ્થિતિમાં હાજર છે. આવી સ્થિતિમાં આ રાશિના જાતકોને કેરિયર અને પૈસામાં ઘણો ફાયદો મળી શકે છે. મિથુન રાશિના લોકોની નોકરીમાં મોટો બદલાવ આવી શકે છે, જેમ કે પ્રમોશન અથવા નવી નોકરી. તમને તમારી મહેનત અને ખુશીનું ફળ ચોક્કસપણે મળી શકે છે.
જીવનમાં ખુશીઓ જલ્દી આવી શકે છે. તમારા જીવનમાં મોટો બદલાવ આવી શકે છે. તમારે તમારા જીવનમાં થોડો ફેરફાર કરવો પડી શકે છે. કાર્યસ્થળમાં થઈ રહેલા ફેરફારો અનુસાર તમારી જાતને અનુકૂળ કરવાનો પ્રયાસ કરો. તેનાથી તમને ભવિષ્યમાં ઘણો ફાયદો થશે. તે શક્ય છે તમને નોકરીની ઘણી તકો મળી શકે છે. વેપારમાં તમને ઘણો ફાયદો પણ મળી શકે છે. લાંબા સમયથી અટવાયેલા પૈસા પાછા મળી શકે છે, જેનાથી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. આ સમયગાળા દરમિયાન મિથુન રાશિના જાતકોએ કોઈ પણ પ્રકારની નવી યોજના અથવા રોકાણ પર વિચાર કરવો જોઈએ, કારણ કે તે સારા પરિણામો આપશે. તમે કરેલા ફેરફારોથી તમને ફાયદો થઈ શકે છે. તમારા જીવનમાં ખુશીઓ આવશે. આર્થિક દૃષ્ટિએ આ રાશિના જાતકોને ઘણો ફાયદો થવાનો છે. આવકના ઘણા સ્ત્રોત ખુલી શકે છે. કોઈને ઉધાર આપેલા પૈસા પાછા મળી શકે છે. આ સિવાય આ સમય લોકોના જીવનમાં ખુશીઓ લઈને આવશે. મિથુન રાશિના લોકો પરિવારમાં સુખ શાંતિ રહેશે. તમારા જીવનમાં શાંતિનું વાતાવરણ રહેશે. તમારા પ્રયત્નો તમારા જીવનમાં મોટા ફેરફારો લાવી શકે છે. તેથી બદલાતી પરિસ્થિતિ અનુસાર પોતાને અનુકૂળ કરવાનો પ્રયાસ કરો. તમને તમારી મહેનતનું ફળ ચોક્કસપણે મળશે અને તમે આર્થિક રીતે મજબૂત બની શકશો. તમને વિદેશ પ્રવાસની પણ તક મળી શકે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને માહિતી પસંદ આવી તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.